વડોદરામાં ભાજપના નવા પ્રદેશ પ્રમુખનો અભિવાદન સમારોહ યોજાયો, જેમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહ્યા. સમગ્ર કાર્યક્રમ બાદ સ્વર્ગીય નિશિત દેસાઈના નિવાસસ્થાને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પહોંચી અને પરિવારને સાંત્વના પાઠવી. વડોદરા શહેરના અંબાલાલ પાર્ક ગ્રાઉન્ડ ખાતે ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માનો અભિવાદન સમારોહ યોજાયો હતો, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હાજર બીજેપી કાર્યકરોને સંબોધ્યા હતા. જ્યારે થોડા દિવસ અગાઉ વડોદરાના શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈનું હૃદયરોગના હુમલાના કારણે મોત નીપજ્યું. આકસ્મિક મોતના કારણે બીજેપીમાં શોકની લાગણી પ્રસરી ગઈ હતી. જ્યારે આજે અભિવાદન સમારોહમાં હાજરી આપવા આવેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્વર્ગીય નિશિત દેસાઈના નિવાસસ્થાને પહોંચીને પરિવારને સાંત્વના પાઠવી.